તો નમસ્કાર મિત્રો, Talk of India તમારું સ્વાગત છે. તો આપણી સાથે દિલીપભાઈ જોડાયેલા છે, તો એ આપણે આત્મહત્યા વિશે થોડી માહિતી આપવાના છે કે આત્મહત્યા શું છે, તે આત્મહત્યા થવાના કારણો, આત્મહત્યા કઈ રીતે અટકાવી શકાય, તે બધી બાબતની આપણે દિલીપભાઈ માહિતી આપવાના છે. તો આપણે દિલીપભાઈ, આત્મહત્યા શું છે?
આત્મહત્યા વિશે આપણે વાત કરીએ તો આત્મહત્યા એ કોઈ પાપ કે કોઈ અપરાધ નથી, જે મોટાભાગના લોકો આજકાલના લોકો માનતા એની અંદર એક માનસિક માન્યતા એક ઘર કરી ગઈ છે. પણ આત્મહત્યા છે એક પ્રકારની એક માનસિક બીમારી છે કે માનો જ્યારે વ્યક્તિના જીવનમાં કોઈ દુઃખ આવે, કોઈ સમસ્યા આવે, કે કોઈ આર્થિક સમસ્યા આવી જતી હોય, જ્યારે વ્યક્તિના જીવનમાં જ્યારે યોગ્ય રસ્તો દેખાતો નથી, આશા જ્યારે નિરાશામાં ફેરવાઈ જાય છે, ત્યારે વ્યક્તિ આત્મહત્યાનો ભોગ બને છે. અને આપણે જોવા જઈએ તો WHO મુજબ કે દર વર્ષે 10 લાખ લોકો આત્મહત્યાનો ભોગ બને છે. એની અંદર ઘણા બધા કિસ્સા આપણે સમાજમાં કે આજકાલના ન્યૂઝપેપરમાં ઘણા બધા કિસ્સા હવે આપણી સામે આવતા હોય છે કે બાળકોની અંદર પણ અત્યારે આત્મહત્યા જોવા મળે છે. હમણાં જ વચમાં જ્યારે મોરબીની અંદર ન્યૂઝ હતું કે એક બાળકીની અંદર ટેસ્ટમાં એને ઓછા માર્ક આવ્યા તો એને મા દ્વારા એને ઠપકો આપવામાં આવ્યું, તો એ બાળકીને એટલું લાગ્યું એવું કે એને પાડા પુલે જઈને ત્યાંથી આ કૂદીને એને આત્મહત્યા કરી. તો આવી રીતે ઘણા બધા આત્મહત્યાના કેસ છે. ન્યૂઝ પેપરની અંદર તમે જોવો તો 4 થી 5 કિસ્સા છે આત્મહત્યાના જોવા મળે છે. અને હમણાં જ જે ન્યૂઝ પેપરમાં આપણે જોવા જઈએ નવો ટ્રેન્ડ આવ્યો છે કે ભાઈ એક વ્યક્તિ હોય કે જે ફેમિલીના મેમ્બરો દરેકને મારીને પછી છેલ્લે લાસ્ટમાં આત્મહત્યા કરે છે. પછી તમે જોવા જાવ તો સામૂહિક આત્મહત્યાના કિસ્સા એટલા બધા જોવા મળે છે કે સામૂહિક આત્મહત્યા કોઈ પરિવાર હોય તો એ સામૂહિક આત્મહત્યા કરતું હોય છે. પછી જોવા જઈએ તો મારો વ્યક્તિગત કોઈ સમસ્યા હોય, વ્યક્તિગત કોઈ પ્રોબ્લેમ હોય, તેના લીધે વ્યક્તિ પણ આત્મહત્યા કરે છે, પોતાની જાતને નુકસાન પહોંચાડે કે હાથમાં એવા કટ મારવા એ રીતના કરીને પણ આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરતું હોય છે.
તો ખૂબ સારી રીતે આત્મહત્યા વિશે આપણે દિલીપભાઈએ સમજાવેલું છે. તો દિલીપભાઈ, વધારે આત્મહત્યા શેમાં જોવા મળે છે?
ખૂબ જ સરસ આપે પ્રશ્ન કર્યો. વધારે પડતી આત્મહત્યા વિશે આપણે જ્યારે જોવા જઈએ તો વધારે આત્મહત્યા એ પુરુષોની અંદર ખાસ જોવા મળે છે. પણ એની સામે તમને એક નવાઈ લાગશે કે ભાઈ વધારે જે આત્મહત્યાના પ્રયાસો છે એ સ્ત્રીઓ કરે છે, પણ એટલી બધી એમાં સક્સેસ થતું નથી. એના સામે આપણે જોઈએ છે તો વધારે પડતી આત્મહત્યા પુરુષોની અંદર જોવા મળે છે.
બરાબર છે. તો દિલીપભાઈ, એના કારણો શું છે?
એના ખૂબ જ સરસ પ્રશ્ન. કારણો વિશે ખાસ આપણે વાત કરીએ તો હાલમાં આજકાલ આપણે જોવા જઈએ તો યુવાનોમાં ખાસ આત્મહત્યા વધી રહી છે. તો યુવાનોમાં મોસ્ટ ઓફ આજે પ્રેમનો એક પ્રશ્ન જે વધી રહ્યો છે, પ્રેમના કારણે કે યુવાનો છે ખોટી માન્યતા, એક પ્રેમ સંબંધ જે માનો લવ અફેર હોય ખોટું ખોટું એને પ્રેમ એક સંબંધ આપી દીધો છે, પણ એ પ્રેમ નથી. તેના કારણે મોટાભાગના યુવાનો આજે આપઘાત કરે છે, આત્મહત્યા તરફ દોરાય છે. એની અંદર એક્સ્ટ્રા મેરિટલ અફેર હોય કે ભાઈ રિલેશનશીપ હોય, લગ્ન જીવનની કોઈ સંબંધી સમસ્યા હોય, વ્યવસાયને લઈને કોઈ સમસ્યા હોય, તો એની અંદર પ્રેમના કારણે પછી બ્રેકઅપ થાય છે અને એ યુવાનો આપઘાત તરફ દોરાય છે.
બીજી એક વસ્તુ એ છે કે વ્યક્તિનો કોઈ રાજકારણી હોય કે મોટો નેતા હોય તો એને જયારે અહમ જયારે વ્યક્તિનો ઘડાય કે અહમને જયારે ઠેસ લાગે ને ત્યારે વ્યક્તિને એમ થાય કે પછી હવે મારે જીવવા જેવું નથી રહ્યું, હવે મારે શા માટે જીવવું છે, એવા જયારે વિચારો આવે છે તો વિચારો વધારે પડતા ઘર કરી છે અને વ્યક્તિ આત્મહત્યા તરફ દોરાય છે. ત્યાર પછી આગળ તમને વાત કરું તો કોઈ વ્યક્તિ છે કે જેને લાંબી શારીરિક માંદગી છે કે ભાઈ કેન્સર હોય કે કિડનીના રોગો હોય કે વધારે પડતી લાંબી જયારે શારીરિક માંદગી છે કે એ વ્યક્તિ જયારે સહન નથી કરી શકતું ત્યારે એ આત્મહત્યા તરફ દોરાય છે. આગળ ખાસ વિશેષ વાત કરું તો વધારે પડતી આત્મહત્યાના કિસ્સામાં આપણે જયારે જોવા જઈએ તો ડિપ્રેશન, કે આજકાલ આપણે જોઈએ તો ડિપ્રેશનનું પ્રમાણ છે લોકોમાં ખૂબ વધવા માંડ્યું એમ. નાની નાની વાતને કઈ નાની નાની વાતમાં વ્યક્તિ ચિંતાની અંદર ઘેરાઈ જાય છે અને ધીમે ધીમે ફ્રસ્ટ્રેશનમાંથી ધીમે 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 ડિપ્રેશનની અંદર પૂરવાઈ જાય છે. આત્મહત્યાના મોટાભાગના કિસ્સામાં આપણને એવું જોવા મળ્યું 50% કિસ્સા છે એ ડિપ્રેશનના જોવા મળે, એના કારણે વ્યક્તિ આત્મહત્યા કરે છે. ત્યારબાદ છે કે બોર્ડર લાઇન પર્સનાલિટી ડિસઓર્ડર, તો એ ડિસઓર્ડર જ્યારે જે વ્યક્તિનો હોય છે તો એ વ્યક્તિ વધારે પડતી આત્મહત્યા કરે છે.
ડિસઓર્ડર એટલે શું થાય છે હસમુખભાઈ?
ખૂબ જ સરસ તમે પ્રશ્ન કર્યો. ડિસઓર્ડર એક પ્રકારની એક માનસિક બીમારી કે માનસિક વિકૃતિઓ, જ્યારે માનો કે ચિંતા જેને આપણે એન્ઝાયટી કહી શકીએ છીએ, નાની નાની બાબતમાં ટેન્શન લેવું કે જેને આપણે તણાવ કહી શકીએ, તો તણાવ, એન્ઝાયટી, સ્ટ્રેસ, ડિપ્રેશન કે માનો સ્લીપિંગ ડિસઓર્ડર હોય, ઊંઘ ન આવતી હોય એમાં ઇન્સોમિયા થાય, પેરાસોમિયા થાય, હાઇપરસોમિયા થાય, પછી કોઈ વ્યક્તિત્વ વિકૃતિ આવે, ચારિત્ર્ય સંબંધ જેને પર્સનાલિટી ડિસઓર્ડર કહે છે. આ રીતના જે અલગ અલગ માનસિક બીમારીઓ એને આપણે ડિસઓર્ડર તરીકે કહી શકીએ છીએ.
બરાબર છે. તો ખૂબ સરસ રીતે આપણે દિલીપભાઈએ જાણકારી આપેલી આત્મહત્યા વિશે. તો દિલીપભાઈ, આત્મહત્યા કેવી રીતે ઘટાડી શકાય?
ખૂબ જ સરસ તમે પ્રશ્ન કર્યો છે. આત્મહત્યા વિશે ઘરડા વિશે વાત કરી તો એની અંદર આપણે પહેલા વાત કરી કે નોર્મલ જયારે કોઈ વ્યક્તિને નાની એવી સમસ્યા થાય કે નાનું એવું દુઃખ આવે કે માનો પરીક્ષાને કારણે કોઈ વ્યક્તિ પરીક્ષામાં જયારે સફળ નથી થતી કે નિષ્ફળ જાય છે અથવા પરીક્ષાની કોઈ ચિંતા હોય, હમણાં તમે જોઈ લો કે ભાઈ સ્પર્ધાત્મક પરીક્ષાની ચિંતા હોય, સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થી સફળ નથી થતો, તેના કારણે પણ આત્મહત્યા કરે છે. ઘણા બધા એવા કિસ્સા આપણી સામે આવે કે કોઈ એવા ફોટા હોય કે ફોટો જયારે વાયરલ કરે છે એના કારણે બ્લેકમેલિંગના કિસ્સા બનતા હોય છે, તેના કારણે પણ આત્મહત્યા કરે છે.
તો દિલીપભાઈ, બાળકોને માતા પિતાએ કઈ રીતે ટ્રીટ કરવા જોઈએ?
બાળકોને ખાસ એ રીતે સમજાવવું જોઈએ. આજના બાળકો વિશે આપણે જે વાત કરી તો એમાં જે સહન શક્તિ ઘટી ગઈ છે, તો બાળકોએ ખાસ એના રીતે, અને ખાસ તો અત્યારે માતા પિતાએ બાળકોને પહેલા તો સમજવું જોઈએ કે ભાઈ એની વસ્તુ શું છે, એને જરૂરિયાત શું છે, શું ગમે છે. મોટાભાગના બાળકો હોય તેને પ્રેશર કરતા હોય, તારે સાયન્સ રાખવાનું છે, તારે કોમર્સ રાખવાનું છે, હું ડોક્ટર બન્યો તારે ડોક્ટર બનાવવાનું. આના કારણે બાળક છે ને ફ્રસ્ટ્રેટ થઈ જાય છે, ચિંતામાં આવી જાય, હતાશ થઈ જાય. આના કારણે એને આગળ શું કરવું છે એને એ સૂઝતું નથી. આગળ વિશેષ ખાસ વાત કરું તો આની અંદર જ્યારે કોઈ નાની એવી સમસ્યા થાય કે દુઃખ થાય તો ત્યારે તમારા મિત્ર છે, માનો કોઈ તમે વિશ્વાસપાત્ર વ્યક્તિ છે, સગા છે, પરિવારજને ખુલીને વાત કરો, તમારી સમસ્યા વિશે ચર્ચા કરો. પછી આમાં વાત કરીએ તો સરકારે શું પગલાં લેવા જોઈએ? તો સરકારે ખાસ કરીને suicide પ્રિવેન્શન સેન્ટર ખોલવા જોઈએ દરેક જિલ્લાની અંદર એમ કે દરેક જિલ્લાની અંદર suicide પ્રિવેન્શન સેન્ટર ખોલવા જોઈએ. આપણે જોવા જઈએ તો અમેરિકાની અંદર આ વસ્તુ છે, હવે અમેરિકાની અંદર આ સેન્ટરો છે, પણ ભારતમાં આ વસ્તુ નથી, એટલે વધારે પડતા આત્મહત્યાના કિસ્સા વધતા જાય. તો મારા સરકારને મારું એ જ અપીલ છે કે દરેક જિલ્લાની અંદર suicide પ્રિવેન્શન સેન્ટર ખોલો અને એની અંદર સાયકોલોજીસ્ટ અને કાઉન્સલરની રિક્વાયરમેન્ટ કરો, જેથી કરીને આપણે એને અટકાવી શકીએ. એની આગળ ખાસ વિશેષ વાત કરું તો જ્યારે માનો કોઈ વ્યક્તિ આત્મહત્યાનો ભોગ બન્યું છે તો એને તાત્કાલિક તમે મેડિકલ ઉપચાર આપો. ત્યારબાદ છે કે જે એને ઘટાડવા માટે તમે રાતે વજ્રાસન પણ કરી શકો, એનાથી બહુ બેનિફિટ થાય. આર્થિક કોઈ સમસ્યા હોય કે કોઈ વ્યવસાયને લઈ કોઈ સંબંધ હોય તો મોટા મોટા આપણે કારખાનાની અંદર જોવા જઈએ તો મોટા મોટા બિઝનેસમેન હોય તો મોટા મોટા વ્યક્તિ હોય, સેલિબ્રિટી, આમ સેલિબ્રિટી પણ આત્મહત્યા ખાસ કરે છે, ડિપ્રેશનમાં જાય છે, તો એના માટે એ ખાસને અટકાવી શકાય છે. બીજી વિશેષ વાત કરું તો ડિપ્રેશનને આપણે ખાસ અટકાવવું જોઈએ અને એને અટકાવવા માટે આપણે ખાસ કોઈ સારા સાયકોલોજીસ્ટ છે, કાઉન્સેલર છે, એનો સંપર્ક કરવો જોઈએ અને સારા સાયકોલોજીસ્ટ કાઉન્સેલર પાસે કાઉન્સેલિંગ કરાવવું જોઈએ અને કન્સલ્ટ કરવા જોઈએ, તેને આપણે સારી રીતે અટકાવી શકીએ.
બરાબર છે. તો દિલીપભાઈ, જેમ કે ડિપ્રેશનની વાત કરી છે, તો દિલીપભાઈ, ડિપ્રેશન ઘટાડવા માટે શું કરવું જોઈએ?
બહુ ખૂબ જ સરસ આપણે વાત કરી ડિપ્રેશન ઘટાડવા માટે કે જ્યારે ભાઈ નાની નાની વસ્તુ હોય ને કે નાની નાની હોય ને એ પેનલ બનતી જાય ને ત્યારે ડિપ્રેશન, માનો કોઈ વ્યક્તિને બેચેની થાય, ચીડિયાપણું થાય, ગુસ્સો આવી જાય કે મન ન લાગે, ચિંતા રહેતી હોય, તો એ જે વસ્તુ જે 2 અઠવાડિયા સુધી સતત જ્યારે રહે તે વ્યક્તિ ડિપ્રેશનમાં જ રહે છે. ડિપ્રેશનને ઘટાડવા માટે કોઈ નાની એવી સમસ્યા હોય તો ખુલીને તમે વાત કરો. સવારમાં તમારે 30 મિનિટ ચાલવું જોઈએ, વોકિંગ કરવું જોઈએ, મેડિટેશન કરવું જોઈએ, સવારમાં ઉઠીને તમારે શાંત music સાંભળવું જોઈએ. ત્યારબાદ છે સ્ટ્રેસ બોલ આવે તો સ્ટ્રેસ બોલથી તમારે પંકિંગ કરવું જોઈએ. આવી બધી અલગ અલગ એક્ટિવિટી, ખાસ કરીને તમારી જે હોબીઝ છે તો હોબીઝને તમને જે ગમે, પેઇન્ટિંગ કરતા હોય, તમે રીડિંગ કરતા હોય, સિંગિંગ કરતા હોય, એના ઉપર વધારે પડતું કામ કરો અને આ બધું વસ્તુ કરીને ખાસ તમે કાઉન્સેલર છે, સાયકોલોજીસ્ટ છે, એનો ખાસ તમે સંપર્ક કરો, એનાથી આ તમે ડિપ્રેશનને ઘટાડી શકશો.
તો દિલીપભાઈએ આપણે આત્મહત્યા વિશે ખૂબ સરસ માહિતી આપી છે. તો આ દિલીપભાઈએ આપણે ઘણા બધા કારણો પણ દર્શાવ્યા છે કે કઈ રીતે આત્મહત્યા ઘટાડી શકાય, આત્મહત્યાને ઘટાડવા માટે શું શું કરવું જોઈએ. જે ડિપ્રેશનની વાત કરી કે ડિપ્રેશન, આપણે ડિપ્રેશનમાંથી બહાર આવવું હોય કે ડિપ્રેશન ઘટાડવું હોય તો એના માટે આપણે શું કરવું જોઈએ, એવી ઘણી બધી માહિતી આપણે દિલીપભાઈએ આપેલી છે. અને આ video આપણે આત્મહત્યા ઘટાડવા અને લોકોની જાગૃતિ માટે બનાવવામાં આવ્યો છે. તો આ video વધારેમાં વધારે શેર કરો, જેમ કે લોકો સુધી પહોંચે અને લોકો જે આ બધી વસ્તુમાંથી બહાર આવે અને આત્મહત્યાનું પ્રમાણ ઘટે. તો દિલીપભાઈ, તમારો ધન્યવાદ અમારા પોડકાસ્ટમાં આવવા બદલ. તો આવા જ ઘણા નવા video જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ video તમે વધુ ને વધુ શેર કરો.